શનિવારે આ ભૂલ ન કરતા, કોપાયમાન થઈ જશે શનિદેવ, આફતોનો તૂટી પડશે પહાડ. શનિદેવને પ્રસન્ન કરવાથી તમે જીવનની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકો છો. જો કે શનિવારે કેટલીક ભૂલો કરવાથી બચવું જોઈએ. આ ભૂલોને કારણે શનિદેવ ગુસ્સે થાય છે. જ્યોતિષ અનુસાર શનિદેવનો ક્રોધ જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. Hindu ધર્મમાં શનિદેવને કળયુગના દેવતા માનવામાં આવે છે. શનિદેવને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવાથી, શનિદેવની પૂજાથી લોકોનું જીવન બદલાઈ શકે છે. શનિદેવને પ્રસન્ન સરળતાથી કરી શકાય છે, પરંતુ ઘણી વખત ભૂલના કારણે શનિદેવ નારાજ થઈ જાય છે. શનિદેવનો ક્રોધ લોકોના જીવનમાં ભૂચાલ લાવી શકે છે. જ્યોતિષમાં શનિવારના દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવાની મનાઈ છે. આ દિવસે આ વસ્તુઓ ખરીદવાથી શનિદેવ નારાજ થઈ જાય છે અને એમનો ક્રોધ લોકો પર વરસે છે. તમામ લોકોને આ વસ્તુઓ શનિવારે ખરીદવાથી બચવું જોઈએ. તો ચાલો જાણીએ જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર ડોક્ટર તારા મલ્હોત્રા પાસે કે શનિવારે કઈ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે મીઠું ખરીદવું અશુભ માનવામાં આવે છે. આ દિવસે મીઠું ખરીદવાથી શનિદેવ ક્રોધિત થઈ શકે છે, જેના કારણે લોકોને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. શનિવારનો દિવસ મીઠું ખરીદવા માટે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે સરસવનું તેલ ખરીદવું પણ શુભ માનવામાં આવતું નથી. શનિવારે મોટા ભાગના લોકો શનિદેવને પ્રસન્ન કરવા માટે સરસવનું તેલ ચઢાવે છે, પરંતુ આ દિવસે સરસવનું તેલ ન ખરીદવું જોઈએ. આવું કરવાથી તમારું અને તમારા પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય બગડી શકે છે. શાસ્ત્રો અનુસાર શનિવારે લોખંડની બનેલી વસ્તુઓ ખરીદવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી શનિદેવના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. આવી વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર શનિવારે લોખંડની વસ્તુઓ ખરીદવી અશુભ માનવામાં આવે છે. શનિવારે કાળી અડદની દાળ ખરીદવાનું ટાળવું જોઈએ. આ દિવસે કાળી અડદની દાળ ગરીબોને દાન કરવી જોઈએ. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિ દોષથી મુક્તિ મળે છે. શનિવારે કાતર અને સાવરણી ખરીદવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી પરિવારમાં ઝઘડા વધી શકે છે. લવિંગ મૂકો. દાળને સ્ટોર કરવા માટે તમે લવિંગ પણ મૂકી શકો છો. લવિંગથી જીવાત અને ધનેડા પડતા નથી. જ્યોતિષ અનુસાર શનિવારે પણ કાળા રંગના કપડાં અને પગરખાં ન ખરીદવા જોઈએ. આ દિવસે કોલસો ખરીદવો પણ અશુભ માનવામાં આવે છે.
આવું કરવાથી શનિ દોષ થઈ શકે છે. શનિવારના દિવસે ખાસ કરીને કાળા રંગના કપડાં પહેરવા જોઈએ, પરંતુ નવા કપડાં ન ખરીદવા જોઈએ. શનિવારે કરેલા આ સાત ઉપાય જિંદગીની બાજી પલટી નાખશે. શનિદેવ આપશે સુખ સમૃદ્ધિ. શનિવાર એ શનિદેવનો દિવસ છે. આ દિવસે કેટલાક સરળ ઉપાયો કરીને તેમના આશીર્વાદ મેળવી શકાય છે. જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે ત્યારે જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. જો તમે શનિદેવને પ્રસન્ન કરવા માંગો છો તો આ સાત સરળ ઉપાયો ચોક્કસ કરો. એક. શનિવારના આ ખાસ ઉપાયો. તમે દેવા, નોકરી કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો તો શનિવારના આ ખાસ ઉપાયો તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સરળ ઉપાયો માત્ર શનિ દોષ ઘટાડે છે, પરંતુ સુખ અને સમૃદ્ધિનો માર્ગ પણ ખોલે છે. ચાલો જાણીએ શનિવારે લેવાના સાત ખાસ ઉપાયો વિશે. બે. તેલનું દાન. શનિવારે એક વાટકીમાં સરસવનું તેલ લો અને તેમાં તમારા ચહેરાને જુઓ. આ પછી આ તેલ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા મંદિરમાં દાન કરો. ઉપાય શનિદેવના અશુભ પ્રભાવોને ઘટાડવામાં અને શુભ ફળ મેળવવામાં મદદ કરે છે. ત્રણ. ગરીબોને દાન. આ દિવસે તમારી ક્ષમતા મુજબ ગરીબોને મદદ કરો. કાળી ગાયને અડદની દાળ ખવડાવવી પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી શનિદેવના આશીર્વાદ બની રહે છે અને જીવનમાં સુખ શાંતિ રહે છે. ચાર. પીપળાના ઝાડને જળ અર્પણ કરો. શનિવારે સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સ્નાન કરો અને પીપળાના ઝાડને જળ અર્પણ કરો. પછી શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. પાંચ. દેવાથી મુક્તિ. તમે દેવાથી પરેશાન છો તો શનિવારે કાળી ગાયને બુંદીના લાડુ ખવડાવો. આ ઉપાય શનિદેવના આશીર્વાદ મેળવવા અને દેવામાંથી ઝડપથી મુક્તિ મેળવવામાં મદદરૂપ થાય છે. છ. શનિયંત્રની પૂજા. શનિવારે શનિયંત્રની પૂજા કરો. આમ કરવાથી શનિદેવ કૃપા વરસાવે છે અને તમારા જીવનની સમસ્યાઓ દૂર થાય છે. ઉપાય નોકરી અને વ્યવસાયમાં સફળતા માટે ખાસ કરીને ફાયદાકારક છે. સાત. નવ દીવા પ્રગટાવો. શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે નવ સરસવના તેલના દીવા પ્રગટાવો અને ઝાડની પરિક્રમા કરો. ઉપાય નોકરી, વ્યવસાય અને નાણાકીય સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. આઠ. કાળા અડદનું દાન. શનિવારે ચૂપચાપ કાળા અડદ, તેલ, ગોળ, તલ, કાળા કપડાં અથવા લોખંડની વસ્તુનું દાન કરો. શનિદેવને પ્રસન્ન કરવાનો આ એક સરળ અને અસરકારક ઉપાય છે, જે જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે.
શનિવાર સાંજે શનિ મહારાજની પૂજા અને દાન કરતી વખતે આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. શનિ ભગવાનને કરેલ પૂજા અર્ચનાનું વિશેષ ફળ મળે છે. શનિ ભગવાનને સવારે ઉપરાંત સાંજે કરવામાં આવતી એટલે કે સંધ્યા પૂજા અર્ચનામાં જો કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો શનિદેવની વિશેષ કૃપા થાય છે. આ ઉપરાંત શનિવાર સાંજે દાન કરતી વખતે પણ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. શનિવાર સાંજે શનિદેવની પૂજા. ભગવાન હનુમાન ઉપરાંત શનિદેવનો વાર પણ શનિવાર ગણાય છે. શનિવારે સવાર અને સાંજે કરવામાં આવતી પૂજા અર્ચનામાં કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવાથી શનિદેવની વિશેષ કૃપા મેળવી શકાય છે. જેમાં સંધ્યાટાણે કરવામાં આવતી શનિપૂજામાં શનિદેવને કાળી વસ્તુઓનો વિશેષ ઉપયોગ કરવાનું મહાત્મ્ય રહેલ છે. જેમાં શનિદેવને કાળા તલ ચડાવવા, કાળું કપડું ચડાવવું તેમજ તેલ ચડાવવાનો સમાવેશ થાય છે. શનિ મહારાજની પૂજા કરતી વખતે હંમેશા કાળા તલ કે અડદ સાથે રાખવા જોઈએ. એક નાનકડા કાળા સુતરાઉ કપડાને ચડાવવાથી પણ શનિદેવ પ્રસન્ન થઈ જાય છે. કાળા કપડાનો નાનકડો ટુકડો અને તેમાં કાળા તલ કે કાળા અડદ સાથે મૂકીને શનિદેવની પ્રતિમાને અર્પણ કરવાથી શનિની પનોતી દૂર થાય છે. આ ઉપરાંત શનિદેવની કૃપાથી ગ્રહો પણ શાંત થાય છે. કાળા તલ અને અડદનો દીવો. શનિવારે સાંજે શનિ મહારાજની કરવામાં આવતી પૂજામાં કાળા તલ અને કાળા અડદના લોટને ભેળવીને બનાવેલ નાનો દીવાનો ઉપયોગ કરો. આ રીતે બનાવેલ એક દીવો શનિદેવના મંદિરમાં મૂકો અને બીજો દીવો પીપળા આગળ મૂકો. આ રીતે કાળા તલ અને કાળા અડદમાંથી બનાવેલ દીવામાં સરસવનું તેલ અને કપાસની વાટ મૂકો. ધ્યાનમાં રાખો કે દીવો પ્રગટાવ્યા પછી નમન કરો અને પછી પાછળ ફરીને નમન ન કરો. ઉપાય કરવાથી શનિદેવ ખૂબ જ ખુશ થાય છે. શનિવારે શનિદેવની વિશેષ કૃપા મેળવવા માટે યોગ્ય વસ્તુઓનું દાન યોગ્ય પાત્રને કરવું બહુ આવશ્યક છે. જેમાં કાળા ચણા, ગોળ અને થોડા સરસવના દાણા ભેળવીને કાગડાઓને ખવડાવો. કાગડાને શનિદેવનો પ્રતિનિધિ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી અનિચ્છનીય ખર્ચાઓ પર નિયંત્રણ આવે છે તેમજ અચાનક ધન પ્રાપ્તિની પણ શક્યતાઓ સર્જાય છે. ઉપાય પિતૃદોષ અને શનિ દોષ બંનેને શાંત કરે છે. આ ઉપરાંત શનિદેવના પ્રિય એવા પ્રાણી કૂતરાને પણ રોટલી ખવડાવવાનું બહુ મહત્વ રહેલ છે. જેમાં શનિવાર સાંજે રોટલી પર સરસવનું તેલ લગાવી તેના પર કાળા તલ અને કાળા ચણા મૂકીને કૂતરાને ખવડાવો, જેનાથી આપ પર શનિદેવની અવિરત કૃપા યથાવત રહેશે.